ભાભર નજીક જલારામ ગૌશાળા પાસેથી પોલીસે એક ટ્રકમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતા 24 ગૌવંશને બચાવ્યા હતા. 15 માર્ચના રોજ મોડી સાંજે આ ટ્રક ઝડપાઈ હતી. ઘટનાની વિગત ઉપર નજર કરીએ તો લાખણી તાલુકાના જેતડા વિસ્તારમાંથી 24 ગૌવંશ ભરીને જામનગરના ધ્રોળ લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન ભાભર પોલીસને મળેલી બાતમીના આધારે ટ્રકને જલારામ ગૌશાળા પાસેથી રોકવામાં આવી હતી. પોલીસે થોભાવેલી ટ્રકની તલાશી લેતા તેમાં 12 મોટી ગાયો અને 12 વાછરડા મળી આવ્યા હતા. પશુઓને જીવલેણ હાલતમાં અને કોઈપણ પ્રકારની સુવિધા વગર ખીચોખીચ ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા. ભાભર પોલીસ સ્ટેશનને ટ્રકને લાવવામાં આવી હતી, જ્યાં જીવદયા પ્રેમીઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. પોલીસે જરૂરી કાર્યવાહી કરીને પશુઓને પાંજરાપોળમાં મોકલી આપ્યા હતા. પોલીસે ભાભર તાલુકાના ખડોસણ ગામના ટ્રક ચાલક ટીનાભાઈ કુંવરસીભાઈ ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભાભર વિસ્તાર ગેરકાયદેસર હેરાફેરી માટે જાણે કે અભયારણ્ય બની ગયો છે અને અસામાજિક તત્વો માટે તે એક સુરક્ષિત સ્થળ બની ગયું છે.
तारीख 15/3 रोज रात को लगभग 11:30 11:15 बजे पुलिस को एक खानगी बातमीदार से हकीकत मिलती है कि भाबर सुईगाम रास्ते पे एक जलाराम गौशाला आती है, उसके सामने से जस्ट एक आयसर ट्रक पास हुआ है, उसमें पशुओं की तस्करी होने की संभावना है। पुलिस ने जब खानगी बातमीदारों से इस चीज़ की खराई की तो बात पता चली कि ये बात सच है। पुलिस तुरंत ही मौके पर पहुंची और इस आयसर ट्रक को डिटेन किया गया और अंदर देखते हैं तो वहाँ पे अंदर 12 गाय और 12 वासरडे, ऐसे टोटल 24 पशु थे, जिनकी कुल कीमत 1,44,000 जितनी कीमत होती है। और साथ में जो ड्राइवर था टीना भाई कुंवर सिंह भाई ठाकुर, इनको सबको पुलिस स्टेशन लाया गया और પશુઓ તરફ ઘાતકી વર્તન અટકાવવા કાયદાની કલમ 11(1) અને ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ 2017ની કલમ 6 અને 8 મુજબ ધોરણસર ફરિયાદ उनकी दाखिल की गई, जिसमें टीना भाई ठाकुर को अरेस्ट की गई है और पशुओं को अभी गौशाला में सेफली रखा गया है। और ये देखने के लिए कि ये किस कत्लखाने जा रही थी, इसके पीछे किसका आर्थिक लाभ हो रहा था और इसके पीछे और किस किस का हाथ हो सकता है, क्या ये कोई एक ऑर्गेनाइज रैकेट है, इन सब का पुलिस तपास कर रही है और इसमें अगर और कोई दोषी पाए जाते हैं तो उनकी भी आगे अरेस्ट की जाएगी। अभी तक उसका गुनाहित इतिहास चेक करते हुए उसका कोई गुनाहित इतिहास हमें मिला नहीं है, लेकिन अभी भी वो तपास का विषय है। हो सकता है कि हमने पूरे स्टेट में लिखा है कि इस आरोपी का कोई गुनाहित इतिहास हो तो हमें जन बताया जाए, जिसके रिगार्डिंग हम उनके रिप्लाई की वेट कर रहे हैं।
ટ્રક પકડાઈ તો આ બાબતે શું કહેશો તમે?
હાજી, આજે શનિવારે રાતના 15 તારીખે, 15 તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો હતો અને એક ભાઈનો માળી સમાજમાંથી ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે, તો મેં દોહાડો આવું ભાઈ, જો શું હોય. પછી અમે નજરો નજર બધું જોયું, જઈને જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાવેલી હતી, પોલીસ આવી ગયેલી હતી ભાભર પોલીસ. અને ભાભર પોલીસે કીધું કે આવી રીતે 24 ભરેલા છે, તો ખીચોખીચ ભરેલા દેખાડે એટલે આવી રીતે હતું. એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું, મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરો. અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને ભાભર ખોડા ઢોર પાંજરાપોળને સુપ્રત કરી અને એ ઢોરા ભાભર પાંજરાપોળમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું.
ગાડી ચાલક વિરુદ્ધ કોઈ ફરિયાદ દાખલ થયેલી છે કે કેમ? ફરિયાદ આપી છે?
ફરિયાદ એટલે આપણે આ ફરિયાદ દાખલ થયેલી જ છે.
ક્યાંનો છે એવું કોઈ જાણવા મળ્યું ને ક્યાં જતી હતી ગાડી અને આ
જેતણાથી ભરી હતી અને ધ્રોલ જવા નીકળી હતી. અંદર કોઈ સગવડ હતી નહીં, ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં અને ઉપર ખીચોખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે ગાયોના પગ પણ હતા કે મરી જજો આગળ જતા 2 કલાક નીકળી ગયા હતો. એટલે અમે બચાવવાની કોશિશ કરી. પાંજરાપોળે ભાઈ અહીંયાથી ગાડી ત્યાંથી લાવી પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને ભાભર ખોડા ઢોર પાંજરાપોળને સુપ્રત કરવામાં આવી. અમે ઢોરા શાંતિથી ઉતારી અને એને ઘાસચારો નિરણ કર્યો, એની વ્યવસ્થા કરી અને જે નહોતા ઊભા થઈ તેને ઊભા કર્યા અને ઊભા કરીને હડતા કર્યા, ચાલુ કર્યા અને હવે શાંતિથી અત્યારે છે અમારી પાસે ભાભર ખોડા ઢોર પાંજરાપોળમાં.
ગાડી કે ચાલક ક્યાંનો હતો કંઈ જાણવા મળે?
ખડોસરનો હતો ભાઈ, ખડોસરનો હતો.